પછી કાંઈ આગળ
ભાઈ, બત્રીસ દુ કેટલા થાય? ભાઈ, પેલું આમ આમ કરીને જવાબ આપી દો ને ભાઈ, ગરમ થઈ ગયા ભાઈ. આ તો મોબાઈલ અડવું પડે મારે.
બ્રો બ્રો તું મોબાઈલ નહીં અડી શકે હવે, તું ફસાણો. પેલા સેમ રકમ લખી લે.
સો એવું કઈ આવે ને સો.
આ શું કરે છે ડોબા?
અરે, આવું કંઈક આવે યાર યાર પણ
તું તો પેલા કરતા ગયો પણ ટણપા. ક્યાં સુધી ભણ્યો તું? તું ભણ્યો ક્યાં સુધી?
પણ મેં બી બીકોમ નું સેકન્ડ યર કર્યું છે.
ખરેખર આડા ડૂબી મરો. આ ટૂંકમાં ગુંડો પડી ગયો છે, અત્યારે ખોટો પડી ગયો છે.
આ તો સીધું ઉઠતું બેન ને મારા પર આવ્યું, મારા અંદર ઢોળી.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, કાલ કેમ છો? કરો હાલ કે કાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને ઘરે આજે મોર્નિંગ થઈ છે એનું કારણ એ છે કે રાત્રે એ લોકો આયા હતા સાડા પાંચ વાગે, પહેલા ઘરે ગયા, ત્યાં ગયા એટલે ખબર પડી કે લાઇટ નથી, એટલે આ ઘરે આવીને સુઈ ગયા. કેમ કે સુવા માટે લાઇટનું હોવું ખૂબ જરૂરી છે મારા માટે. સો let's go ભાઈ. હવે અત્યારે ઉઠવું તું વહેલું તોય થઈ ગયું છે થોડું મારાથી મોડું, ઉઠાવ્યું છે નહીં બરાબર. હવે ફટાફટ જઈશું, કામ પતાવીશું. Full day busy day, too much busy day. Guys को नींद में से उठाया है. देखो गाइस, अभी खड़े हैं कपड़े लेके, ઊંઘ में कैसे लग रहे हैं देखो. ગાઈઝ,
હમ
ઊંઘ આવે છે?
કઈ હું પણ પોતાને તો ઉઠતી નથી, તું ઉઠતી નથી.
હા, પછી
કેટલી વાર તને આજે મેં ઉઠાડ્યો, તને ખબર છે પેલા?
સાડા અગિયારે તે મને ઉઠાડ્યો.
નવ વાગે ઉઠાડ્યો, હમ હમ કર્યું.
હમ
પછી પોણા દસ કે દસ ની આસપાસ ઉઠાડ્યો, હમ હમ કર્યું.
હમ
મેં કીધું હવે તેલ લેવા જાવ, ઉઠવું તો ઉઠે ને, કાંઈ નહીં. પછી સાડા અગિયારે ઉઠાડ્યો તોય હમ કર્યું.
હમ હમ
એ ઉઠ્યો તો બાર વાગે.
હમ બરાબર, ચલો કોઈ વાંધો નહીં, હાલો. चलो गाइस, स्टॉक वगैरह दो चार पार्सल थे जो कल ले गए थे, दो तीन पार्सल है जो आज लेके जाने थे, सब कुछ ले लिया गया है। सब कुछ जाके सही करेंगे वहाँ पे। Let's go, चलते हैं हम ओपल की ओर। तबीयत डाउन है फिर भी काम करना खूब ज़रूरी है अभी के लिए, क्योंकि बहुत सारे लोग हैं जो डुबे का स्टॉक ओपन होने की वेट कर रहे हैं। So let's go. અત્યારે આ બધું કામ ચાલી રહ્યું છે અને બધું ખબર નથી પડી રહી અને શું ચાલી રહ્યું છે અને
બધું બરાબર કરજો, બધું બરાબર કરજો. આ બધું અહીંયા મૂકવાનું છે, આ એવા છે અહીંયા મૂકી દેવાના છે. ઓકે
પછી કાંઈ આગળ બીજું કાંઈ
જી, બસ બસ, બરાબર છે.
બધું બરાબર છે?
હા, બધું બરાબર છે, ઓલ સેટ છે.
બધી તકલીફ નથી પડી રહી ને?
નહીં નહીં, બરાબર છે.
બધું ખબર છે ને બધું આવી રહ્યું છે અને શું બધું છે?
એકચ્યુઅલીમાં Urvil શાહ આવી રહ્યા છે, ક્યારના આવી રહ્યા છે અને બહુ લેટ આવી રહ્યા છે, ફોન કરી રહ્યા છે ક્યારના. કશું કઈ Vlog જ નહીં બનતો બોલ બે દિવસથી.
વાહ, કેમ?
કાંઈ નહીં, હું બનાવે, કાંઈ કરતા નહીં. મતલબ આ કામ કરતા હોય એટલે કામ કરવા મારે હું Vlog બનાવું?
આ દિવાળી ને બધું.
આને બના આને બનાવવાનો મારે વ્લોગમાં. તું વિચાર કેવો લાગે
બનાવવા તો બનાવવા તો
હે? Vlog બનાવવો હોય તો શું છે, બાર વાગ્યા સુધી
બાર વાગે આજે જ ખોટી વાત.
Vlog મારે બનાવવો હોય ને, એક કલાક કરવો હોય ને તોય મારા પાસે માણસ છે બોલ. વન સાઈડ માણસ ચાલે.
હવે કોમ નાટક
તું એને તારી તારી તાકાત નથી, એવો કોઈ પ્રશ્ન નથી કે જેનો જવાબ એની જોડે નથી બોલ.
એવું?
હા, કોઈ જ પ્રશ્ન નહીં. અને મેં મેથેમેટિક્સની અંદર તો એવો કોઈ પ્રશ્ન જ નથી ગણિતની અંદર કે જે એને ના આવડતો હોય. એવો મિત્ર છે મારો બોલ.
વાહ ભાઈ વાહ.
એકાદ પૂછી જો.
તું ખાલી કઈ પણ પૂછી શકે, તું ઘડિયા પણ પૂછી શકે.
હા
હા સમજો, તું કઈ બી પૂછી શકે એમ કે આટલા એટલા આટલા કેટલા થાય એમ.
એક થઈ જાય.
ભાઈ, બત્રીસ દુ કેટલા થાય?
અરે એ તો બહુ વધી ગયું.
તો તો જાતો.
હારું હારું,
ભાઈ, ગર્લફ્રેન્ડ છે?
એ આ ખોટું, એ તો એ
અરે ભાઈ, પૂછ્યું હવે એમાં આપણા ભાઈ જ છે ને હવે. ભાઈ, આઠ ચોકો કેટલા થાય?
તારે મગજ નથી હલતો.
ભાઈ, પેલું આમ આમ કરીને જવાબ આપી દો ને. આઠ ચોકો એટલા.
બોલવાનું નહીં એમ. મને નહીં આવડતું.
ભાઈ ગરમ થઈ ગયા ભાઈ.
રૂલ મારશે તો દેખાય તારું શરીર જો, એનું જો. આ તો બહુ ખતરનાક માણસ છે અમારે. હું કેવું જાડુ? જાડુ ના કાકા આયા હમણાં કે મામા આયા હતા? તાર કાકા હતા ને, એન કાકા પછી ફુવા થાય ને પેલા, એ ફોઈ બધા આયા. એ તમારા Vlog અમે જોઈએ કે એન્ટરટેનમેન્ટ છે. એક એન્ટરટેનમેન્ટ તો અમે તમને આલ્યું છે. મેં કીધું ખબર છે મને, મેં કીધું એ હેવી એન્ટરટેનમેન્ટ છે અમારે કરવું હોય ને જે દિવસ છે દિવસ. મોબાઈલ તું નહીં અડી શકે બ્રો, બ્રો તું મોબાઈલ નહીં અડી શકે.
આ તો મોબાઈલ અડવું પડે મારે.
હવે તું ફસાણો આજે. તું હું તને આપું બધું જ, તને હું નોટાઈ દઉં, હું તને પેનાઈ દઉં. લે આ લે, બરાબર અહીંયા લખ, લે ક્યાંક લખ હાલ.
જો મને તો નહીં આવડતું, પણ આપણે તો બી એકવાર ટ્રાય કરી લઈએ આપણે એમ.
ના ના તું લખ લે, આ લખ લે, બસ આ સેમ રકમ લખ, બસ જા પેલા સેમ રકમ લખી લે.
અરે કઈ નહીં, અમારી લખીએ ને.
હા લખી લે, લખી લે આરામથી. બહુ મોટા સુરતના યુટ્યુબર, કેએફ ટીમના મેમ્બર.
પણ અમને ગણિત તો નહીં ખબર, પણ આપણે જોઈ લઈએ. ઉભા રહ્યો, બરાબર.
પેલા રકમ લખ અહીંયા આખી કમ્પ્લીટ. હા
ચોત્રીસ ગુણ્યા અઠ્ઠાવીસ વત્તા એકસો અઠ્ઠાવીસ માઇનસ વીસ ભાગ્યા પાંચ.
હા, વત્તા એકસો અઠ્યાવીસ માઇનસ વીસ ભાગ્યા પાંચ, હા is equal to કેટલા?
બરાબર?
હમ
આટલો જવાબ તારે દેવાનો છે ખાલી.
હવે ખાલી ગુણ્યા કરતા ઉભા રહો.
એટલે અચ્છા, આ ગુણાકાર જોઈએ તારે?
અઠ્ઠાવીસ, આ ગુણાકાર.
ચોત્રીસ ગુણ્યા અઠ્યાવીસ નો ઉભો રે, આપી દઉં લે.
હા,
હાલ ચોત્રીસ ગુણ્યા અઠ્યાવીસ લે, બસ નવસો બાવન. હાલ હા હા
નવસો બાવન બરાબર ને? નવસો બાવન પ્લસ એકસો અઠ્ઠાવીસ.
હમ હવે એટલું તો થાય ને?
હા,
હા કરો, હાલો કરો. એટલે આજે અમે સુરતનું ગણિત જોઈએ, બરાબર? સુરતનું નામ ના ડુબાડતો હો તું, હું તને સાચું કહું.
દસ. હા, ડન ડન.
હારા હારા લોકો છે, ધંધાદારીઓ.
પાંચ છ સાત આઠ અને એક દસ, એક મિનિટ, પાંચ છ સાત આઠ, હા આઠ બરાબર છે.
હા
નવ ને એક દસ, એક હજાર એંસી.
હા
પછી કેટલા? માઇનસ વીસ, માઇનસ વીસ એટલે એક હજાર સાહીઠ, સાહીઠ.
હમ
હવે એના ભાગ્યા પાંચ. આ ભાગ્યા વાળો યાર, આ ભાગ્યા વાળું યાર પહેલેથી મને નહીં ખબર પડતી, પણ આપણે તો બી કરીએ ચાલો ને. આમાં યાર ભાગ્યા એક હજાર સાહીઠ એ સો એવું કંઈ આવે ને, સો તો પાંચે કેટલા?
<laughs>
હવે આપણે અહીંયા અરે આવું કંઈક આવે યાર, એક મિનિટ યાર.
આ શું કરે છે ડોબા? <laughs>
હવે ભાગ્યા પાંચ કરવાના એ યાર, પણ એક મિનિટ, પણ આ પાંચ આ ભાગ્યા કરતા નહીં ભાવે ને યાર.
તું તો પેલા કરતા ગયો પણ ટણપા. તો ભાગ્ય કઈ રીતે થાય?
આના ભા આના પાંચ ભાગ પાડવાના ને,
આ વીસ, તું વીસ ના પાંચ ભાગ કઈ રીતે પાડી શકે?
વીસના આના અડધા અડધા કરીને ને.
હા તો કેટલા થાય? વીસ ના પાંચ ભાગ કેટલા થાય એમ કે હાલ બસ વધારે ના કે વીસ ના,
વીએ પાંચું ગુણ્યા કાંઈ ને,
તને ખબર વીસ ના પાંચ ભાગ પાડે તો કેટલા ભાગ સરખા પડે?
વીસના પાંચ પાંચ પાંચ, હા પાંચ દસ પંદર ને વીસ, વીસના પાંચ ભાગ ને, પાંચ ભાગ ચાર થાય ને, ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ ને ચાર વીસ, ચાર.
હા પાંચ પાંચ પાંચ, હા તો કેટલા થયા? તો પાંચ ભાગ પાડવાના કીધા. હા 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 રેડી, બરાબર.
હા, એક હજાર સાહીઠ ના પાંચ ભાગ યાર.
તો હવે એવા ભાગ પાડાના તું પાંચ. હા વિચાર
પણ આ ભાગ્ય કઈ રીતે થાય ને એ આખો કન્સેપ્ટ નહીં ખબર આપણે.
તે તે કઈ રીતે ભાગ્યા પેલા એ તો વિચાર તું.
એવું નહીં, એક વીસ ના પાંચ ભાગ તો એક હજાર સાહીઠ ના પાંચ ભાગ,
વીસ ના પાંચ ભાગ પાડ્યા તે એ રીતે પાડ દે. હા
પણ એ ભાગ કઈ રીતે પાડવાના એ નહીં ખબર પડતી. એ જો એક હજાર સાહીઠ છે બરાબર, હવે એના પાંચ ભાગ,
હા ચાલ સાહીઠ ના પાંચ ભાગ કેટલા થાય?
સાહીઠ ના પાંચ ભાગ વીસ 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 વીસ, ના વીસ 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 નહીં થાય.
વાહ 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 સની, આવા લોકોને તું ટીમમાં રાખે છે, કાઢી મૂક.
એક મિનિટ એક મિનિટ, સાહીઠ ના પાંચ ભાગ, એક મિનિટ, અરે એક મિનિટ, પણ પણ અમારે અમારે પણ અમારે ઘણા અમારે કઈ ગુણાકાર સરવાળા બાદ બાકી નહીં કરવાનું.
આ ના ના, તું આ બધી કોલેજની ને હોસ્ટેલની સિરીઝો ના બનાવીશ, તું એક ગણિતની સિરીઝ બનાય અને એ બી આના પર સ્પેશિયલ, અને કોઈ સ્ક્રિપ્ટ ના લખતો, કાંઈ ના લખતો, ડાયરેક્ટ જ.
જો એવું નહીં, જો એક હજાર સાહીઠ ભાગ્યા પાંચ બસો બાર. પણ હવે એ કન્સેપ્ટ નહીં ખબર કે કઈ રીતે થવાનું એમ.
બે ડોબા, તું એક હજાર સાહીઠ આ રીતે લખ્યા હોય એટલે ભાગ્યા પાંચ થયા.
હા, આ બસ આવું આવ્યું.
હા એટલે પાંચ પાંચ ગુણ્યા બે એટલે દસ થયા, એટલે આ જીરો જીરો થયા.
હા, બસ આ ખબર નહીં એમ.
હવે તે અહીંયા છ ઉતાર્યા, એટલે કેમ કે છ નો ભાગ પાંચ એકા પાંચ, એટલે વધ્યો એક, એટલે જીરો.
હા હા, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ. પણ આટલું બધું લાંબુ આવે જ નહીં યાર.
બે એટલે દસ, જીરો જીરો થઈ ગયું, એટલે બસો બાર થી હાલ, બસો બાર થી હાલ ને.
બસો બાર. હા,
એટલે જવાબ તારો કેવું બસો બાર આવે અહીંયા? તારો કેવો જવાબ બસો બાર આવે?
આ પ્લસ એકસો અઠ્ઠાવીસ હતું ને?
એ એ તો તે કર્યું ને બધું, આ કર્યું ને?
હમ હા, નવસો બાવન પ્લસ જ હતું ને?
હા હા હા, પ્લસ જ હતું.
પ્લસ એકસો અઠ્ઠાવીસ માઇનસ વીસ ભાગ્યા પાંચ.
હા હા હા,
તો આમાં એવું આવે ને, ઓછા વત્તા ઓછા અને પછી એનાથી ગુણાકાર કરાય એટલે ઝીરો આવે, એવું બી કઈ આવે ને?
ના એવું આમાં ના આવે,
Plus minus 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 plus plus એવું બી બધું આવે ને?
એવું આગળ માઇનસ હોય તો આવે, એવું કાંઈ નથી.
આ બસો બાર, ચલો ને આપણે બસો બાર.
ક્યાં સુધી ભણ્યો તું? તું ભણ્યો ક્યાં સુધી?
પણ મેં બી બીકોમ નું સેકન્ડ યર કર્યું છે.
ખરેખર હારા ડૂબી મરો તમે લોકો, ડૂબી મરાય ભાઈ, ખરેખર ડૂબી મરાય તમારે.
પણ મેં બીકોમ નું સેકન્ડ યર કર્યું છે, પણ ભાઈ થર્ડ યર.
આવો એક નિયમ આવતો તો કદાચ ખબર હોય તો.
ભાગુ સવા ભાગા ગુણાકાર સરવાળો અને બાદ બાકી. હા, હવે એવું નહીં ખબર હોય યાર.
હા, એ ક્યારે થાય? જ્યારે રકમની અંદર બધી વસ્તુ હોય ને ત્યારે સૌથી પહેલો ભાગાકાર થાય, એટલે અહીંયા ચાર આવે, આખી રકમ એમની એમ રહે.
હમ
પછી ગુણાકાર થાય, એટલે તે જે આ બંનેનો ગુણાકાર કર્યો ને આ એ નવસો બાવન એ આવે. પછી શું આવે? સરવાળો.
સરવાળો.
એટલે પછી તારો સરવાળો તો એકસો ને અઠ્યાવીસ એ આવે, પછી બાદ બાકી થાય.
પણ મેં તમને એમ કહ્યું, આ જી ટુ બી છે તો એની બાજુમાં ટ્યુશન ક્લાસ બી કરી દેવાય. G to B tuition class.
અરે પણ ખરેખર તું નંગ નીકળ્યો. હા, હું તને પેલાનું બતાવવા જતો ને તું તું આવું નવું નવું લાઈન નીકળી ગયું.
પણ નંગ નીકળો પણ થોડી ખબર હોય યાર. પણ પણ એક મિનિટ એક મિનિટ, હવે આવું તમે કોઈને બી હમણાં હવે જે આપણે ભણવાનું છૂટી ગયું હોય બરાબર, હવે તમે કોઈને બી પૂછો ને આયરું આ, ચાલો શનિ જેવા શનિને બી પૂછી લેજો, એને બી આવડે ને તો તમે કેવું ને એ વસ્તુ મારે હારી જવાનું લખી લેવું.
તાર ભણવાનું છૂટી કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો?
પાંચ છ છ સાત વર્ષ થયા યાર.
મારે દસ વર્ષ થવા.
પણ યાર બધાની વાત અલગ અલગ હોય. હવે હું તમને ડાન્સના સ્ટેપ આપું તો તમને આવડે?
મમ્મી હું શીખ્યો જ નથી. આ તો તું શીખેલો છે
પણ આ નહીં શીખો યાર, હવે એવું યાદ નહીં હોય ને યાર.
ના હોય ને. આ ટૂંકમાં ભૂંડો પડી ગયો છે કે તારે ખોટો પડી ગયો છે. સુરતનું નામ, શનિનું નામ.
ભાઈ મને મને એક મિનિટ, મને એવું હતું કે ચાલ ભાઈ કઈ બતાવે છે, મેં કીધું ચાલ જોવા દે. આ તો સીધું ઉઠતું થી બેન મારા પર આવ્યું, મારા અંદર ઘૂસી ગયું.
બહુ મજા આવી ગઈ ને આજુ?
મજા આવી ગઈ.
આ તું જો, તને બહુ મજા આવશે.
પણ હવે આ આ જ વસ્તુ મારે બીજાને કેવી પડે. ઉન્નતિને પૂછો ને, ઉન્ન બસ ઉન્નતિ પણ
ઉન્નતિને નહીં આવડી દે કદાચ. ઉન્નતિને વાર ઉન્નતિ કદાચ આ જોઈ લીધેલું છે. ના, ઉન્નતિને આવડે છે, ઉન્નતિને ખબર છે, ઉન્નતિને કહી દીધું છે મેં, એટલે ખ્યાલ છે એને.
આવડે. અરે યાર
गाइस सारा सब कुछ सामान हो चुका है पैक, देख सकते हो आप, सब कुछ हो चुका है खाली खाली। आपको दिखा देती हूँ एक बार, रुको आप दो मिनट के लिए।
हम्म तो ये जो सामान आपको पता है कि ये जो भरा हुआ था ये सब हो चुका है अभी खाली, सिर्फ ये सब पड़ा है, वो भले पड़ा रहा इधर, अभी उसका मेरे को कोई काम नहीं है। और एक और चीज़, एक रूम और था जो खाली हो चुका है, वो था ये। इसमें कपड़े वपड़े सब हो चुके हैं खाली। कपड़े इसमें हेली के थे, लेकिन यहाँ पे सामान था घायल का। अभी अभी हो चुका है खाली, क्योंकि आपका घायल आ रहा है आपके पास सूरत,
आपके शहर में
आपके शहर में।
હાચવી लेना आप घणे घणे इधर क्यों वही आवता है, हाँ?
और ये देखो गाइस, सामान सारा पैक हो चुका है।
उसको उधर हाचो,
जी टू we की थैली बेली लेके निकल पड़े हैं घायल।
बस सब थैली लेके जाने का, उधर सामान भर के घर पे रखने का। जी टू का शेयरिंग શેરી में બ્રાન્ડિંગ કરવાનું નહીં.
क्या? हाँ हाँ वो अच्छा है।
એક
શું કરના ખુદ તે?
જીટુબીની રીલ બિલ બધું બનાવી નાખ્યું છે, પ્રમોશન પેમેન્ટ જોઈ લેજે.
અને મારે એક્ટિવા લઈને ક્યાં જાસ તું?
એક્ટિવા લઈને સુરત. તારે અહીંયા શું કર્યું હોય?
એટલે એવું નથી ને કે પ્રમોશનમાં એક્ટિવા દીધી.
દિવાળી છે તો એટલું ન કરો તમે, નાનો છું હજી.
અહીંયા તમે અહીંયા આવી જાઓ, અમને બતાવો. અને ગાઈઝ પછી કમેન્ટ કરે કે વાહ વાહ ફૈરા કરે.
એક્ટિવા લઈ જઈશ, ચાલ એક્ટિવા લેતો જાવ ને, શું કરું?
એક્ટિવા લઈ જવી છે, કાંઈ બાકી મૂકતો નથી.
તારે આમ અહીંયા ધૂળ ખાતું હોય.
ધૂળ ન ખાતું હોય મારે ખબર નથી.
ત્યાં હજી દિવાળી બેસીને રોકડા થયા કંઈક લે સુરતમાં.
तो गाइस अभी जा रहा है घायल शायर अपने घर, क्योंकि
आप उधर उसको हाचो घणे घणे इधर क्यों આવી जाता है?
आप हाथ वो यार है, वो इधर घड़िया घड़िया आ ही जाता है। हम भी ये घर खाली करके जाने वाले हैं अपने घर फार्म हाउस पे।
फार्म हाउस पे
<laughs> और वापस मैं आऊँगी, पता नहीं अब कब आऊँगी, क्योंकि दिवाली पे तो गांव जाएंगे वापस, मेरे को कुछ पता नहीं है भाई कब आऊँगी।
सब सुना सुना हो गया है, मगज काम नहीं कर रहा, कंटाला आ रहा है।
सब सुना सुना हो गया है। हाँ, नवरात्रि क्यों आती है यार, अगर उसको जाना ही है तो आती ही क्यों है यार।
आती अभी तो हम कुर्ता बुर्ता पहन के हम गाड़ी में बैठ के जा रहे होंगे एसी में।
हाँ, कितना बजा?
वही टाइम है अपना सवा नौ वाली।
सवा सवा नौ ही बजे। अभी तो किशन राड़ा राड़ कर रहा होता, નવ વાગી ગયા, નીકળવું નથી।
હા, મારે ત્રણ મિનિટ જ થાય, તમે બધાને શું આટલી વાર લાગે છે?
<laughs> लेकिन अभी गाल को बाय बाय कहने के लिए किशन नहीं है यहाँ पे, तो मैं उसका Vlog बना के उसको बाय बाय कह रही हूँ। चलो, सेफ जर्नी, जर्नी नहीं जर्नी, सेफ जर्नी, और आते रहना फिर।
ચાલો ગાઈસ, મિલેંગે બહુ જલ્દી. જર્ની સેફ છે જ મારે. आता रहूंगा, भाग्य लेता रहूंगा।
हाँ, मिलते हैं बाद, हाँ, <laughs> मिलते <laughs> चलो मिलते हैं, बाय बाय, જય શ્રી કૃષ્ણ।
भाग है मेरा इस घर में गाइस। अश्विन भाई मत देखना आप ऐसा। हाँ भाई, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો.
ચાલો મળીએ પછી। ઓકે ચાલો, કિશનને યાદ કરજે।
હા અરે એને ફોન કર્યો હતો મારી એને તો યાદ, એને યાદ નહીં
<laughs>
ગાઈઝ, બોપલના શોરૂમની પણ કંઈક એવી જ હાલત છે અત્યારે જીટુબીમાં, તમે જોઈ શકો છો ભાઈ. Full on stock and all everywhere stock का काम अभी चल रहा है ગાઈઝ. બરાબર છે, અંદર બધી સાફ સફાઈ અને હોલ બધું અત્યારે ચાલી રહ્યું છે. સો આવું બધું તો રહેવાનું, કેમ કે દિવાળી છે એટલે આ બધી વસ્તુ અમારા જોડે બનશે. હવે જવું છે મારે, આ લોકોએ કંઈક મૂવીની ટિકિટ બુક કરી દીધી છે એટલે ત્યાં ઉન્નતિ પટેલ આવી ગયા છે, મૂવી જોવાના છે. ચાલુ નથી થઈ રહ્યું તો કેવું હોય?
આ એવું ના હોય. મૂવી આવી રહ્યું છે, હાફ આવી રહ્યું છે, રિક્લાઇનરમાં આવી રહ્યું છે, કઈ કશું સમજ નથી પડી રહી.
મૂવી આવી રહ્યું છે, જલ્દી નથી આવી રહ્યું. હા,
પોપકોર્ન આવી રહ્યા છે, એક ચીઝ આવી રહ્યું છે, એક સોલ્ટેડ આવી રહ્યું છે, કશી ખબર પડી રહી નથી ગાઈઝ.
પાણી આવી રહ્યું છે.
I don't know શું થઈ રહ્યું છે. Kishan, I hope you understand the situation. અને અગર નથી આવી રહ્યું નથી આવી રહ્યું તો હું તમને રિટર્ન કરી શકું છું.
ગાઈઝ, આ બહુ મોટી કહાની છે. ઉન્નતિ પર બોમ્બ ફોડી રહ્યો છે સની દેઓલ. બંધ થઈ ગયું. એ તાર જેવી જ લાગે છે. ગાઈઝ, થિયેટરના પાર્કિંગમાં અમે લોકો સામાન શિફ્ટ કરી રહ્યા છીએ અત્યારે.
એ આગળ,
ઉન્નતિ પટેલ, ક્યાંય જઈ રહ્યા છો તમે?
હા, બસ બંધ કરી દો, બંધ કરી દો. આગળ
હું તો લોટનો ડબ્બો લે ને થોડું કહેવાય.
અમે કેમ્પિંગ કરવા જઈએ.
ચોખા દળાવા જાઉં છું.
ચાલે તો એકચ્યુઅલી બરાબર છે, સરસ કરી રહ્યો છે. નહીં ઉન્નતિ પટેલ, નીચે મૂકજો કૃપયા, બરાબર છે, ના કે માર પડશે.
અબે સાલે.
તો ગાઈઝ, આજે પણ ચાર વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ અને ઉન્નતિ સૂઈ રહી છે, સરખી રીતે જોઈ નથી રહી અને ખબર નથી પડી રહી શું કરવું છે. જે કરવું હોય એ કરો.
I'm uh, feeling uh, very, very much sleepy. I hope you understand the situation.
मुंह से सुपारी निकाल के बात करो.
No, I don't understand situation.
Gym gym, હું જીમ કહું છું.
So guys,
એટલે હું જીમ બોલ્યો પણ.
ચલો ગાઈઝ, અત્યારે જઈ રહ્યો છું હું અત્યારે ને મારી સાથે કાનુડો છે અને બડબડ કરી રહ્યો છે અને અહીંયા બમ્પ આવી રહ્યો છે ટોલ.
પણ એકલો એકલો હું બોલે છે? હજી એકલો એકલો બડબડ કરી રહ્યો છે ક્યારનો. તને ખબર છે, બ્લોગમાં એવી કમેન્ટ આવી કે
હા
હા યાર,
તમે કાનુડાને વિડીયો ઉતારવા આપો એનો વાંધો નહીં, પણ એને કોઈ એનું મોઢું બંધ રાખે, નકરું બોલ બોલ કરે કે
હા,
એકસો આઠ છે.
એની સિવાય બીજા કોઈનો અવાજ જ ન સંભળાય કે
એટલે પણ મારા હાથમાં ફોન હોય તો હું એકલો જ બોલતો ને બીજો કોણ બોલે?
વાત સાચી છે, વાત સાચી છે એમની. તારો અવાજ
અને એક કમેન્ટ એવી છે કે કાનુડાને ફોન જ ના આપો તમે વિડીયો ઉતારવા, કેટલું બોલ બોલ કરે.
એ એવું કોણ કે
હા, એ બે ત્રણ કમેન્ટ છે, વાંચજે તું નવરાત્રી વાળા વ્લોગમાં.
સરસ છે. ચલો ગાઈઝ, સવા ચાર વાગે ઘરે જઈ રહ્યો છું ને ત્યાં જઈને હવે સૂઈ જઈશ, બરાબર છે.
કોક હશે મારો દુશ્મન.
Very hectic and busy day. આજે મેં ઉર્વિલનો વારો પાડી દીધો યશ ચાડુની જેમ. દસ મિનિટ એવો ખેંચો, એવો ખેંચો ને ઉર્વિલ, હો એવો ખેંચો ઉર્વિલ, ને
ગણિત તને જ આવડે કા?
મજા આવી ગઈ મને. સો ગાઈઝ, ચલો, bye bye, good night. Do whatever you want to do man, but don't.
ઘાયલ જતો રહ્યો છે એમ કે છે.
ઓ, ઘાયલ પણ જતો રહ્યો છે.
જો કે ક્લિપ આની પેલા જોઈ લેશે ગાઈસ.
ઓકે ગાઈઝ, So guys, bye bye. Do whatever you want to do, man, but don't trouble your Mata Pita and Bharat Mata ki Jai. Jai Shri Ram. Har Har Mahadev. Jai Ambe Ma, Ganpati Bappa Morya.